નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ મિશન જીકેમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, બ્રેકિંગ ન્યૂઝ જોવા મળેલી છે કે ટેટ 1ની અંદર વિદ્યાર્થી ભાઈ બહેનો ઓનલાઈન અરજીના ફોર્મ કઈ રીતના ભરવા તેની વિગતવાર માહિતી આ વિડીયોમાં સામેલ છે. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલ નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુનાથી બેલ આઇકન પ્રેસ કરશો, જેના કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, ઓનલાઈન અરજીના ફોર્મ કઈ રીતના ભરવા, ત્યાં તમારે સૌપ્રથમ ટાઈપ કરવાનું છે ઓજસ. જેવું તમે ઓજસ ટાઈપ કરશો એટલે આ પ્રમાણેની એક લિંક ખુલી જશે. જો વિદ્યાર્થી ભાઈ બહેનો, તમે ઘરે બેઠા પણ ઓનલાઈન અરજીના ફોર્મ ભરાવા માંગતા હોય તો અહીંયા નીચે વોટ્સઅપ નંબર અમારો આપેલો છે. જરૂરી ડોક્યુમેન્ટ વોટ્સઅપ કરો અને તમે તમારું ઘરે બેઠા પણ ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. આ એક વિદ્યાર્થી ભાઈ બહેનો એક અપડેટ છે, જે વિદ્યાર્થી ભાઈ બહેનો તમને ઘણા વિદ્યાર્થીઓને ફોર્મ ભરવામાં કાંઈ મુશ્કેલી આવતી હોય તો તમે આ વોટ્સઅપ નંબર ઉપર વિદ્યાર્થી ભાઈ બહેનો જરૂરી ડોક્યુમેન્ટ અને અમારો સંપર્ક કરો, અમે તમને ફોર્મ ઘરે બેઠા ભરી આપીશું. હવે જે વિદ્યાર્થી ભાઈ બહેનો ફોર્મ ભરવા માંગે છે જાતે, તો વિદ્યાર્થી ભાઈ બહેનો આ રીતના સૌપ્રથમ તમારે આવી જવાનું છે અને ત્યાં તમારે અહીંયા ટાઈપ કરવાનું છે. અહીંયા તમે ટાઈપ કરશો એટલે એપ્લાય ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમે જો એપ્લાય ઉપર જેવું ક્લિક કરશો એટલે વિદ્યાર્થી ભાઈ બહેનો અહીંયા જરૂરી જે કાંઈ ભરતીઓ શરૂ હશે તે દેખાશે. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો એસએબી તમે ટાઈપ કરશો એટલે આપણે રાજ્ય જે છે તેની અંદર આપણે રાજ્ય પરીક્ષા બોર્ડની અંદર ટેટ 1ની અંદર જે ફોર્મ ભરાય છે 1થી 5ના હિન્દી, અંગ્રેજી અને ગુજરાતી મીડિયમના, તો તમારે અહીં એપ્લાય ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે વિદ્યાર્થી ભાઈ બહેનો તમારે એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું રહેશે. જો અગાઉ રજિસ્ટ્રેશન કર્યું તો રજિસ્ટ્રેશન નંબર અને ડેટ ઓફ બર્થ નાખશો એટલે ફોર્મ ભરાય છે ને ત્યાં નકર તમે સ્કીપ કરી શકો છો. અહીંયા તમારે ટાઇટલ જે મિસ્ટર મિસિસ જે કંઈ લાગતું હોય તે વિદ્યાર્થી ભાઈ બહેનો કરવાનું રહેશે. Surname, first name, father name તમારે ટાઈપ કરવાનું રહેશે. મમ્મીનું નામ ટાઈપ કરવાનું રહેશે. જેન્ડર સિલેક્ટ કરવાનું છે, મેલ ફિમેલ છે. વિદ્યાર્થી ભાઈ બહેનો ડેટ ઓફ બર્થ પસંદ કરવાની રહેશે. મેરિટ છે, અનમેરિટ છે તે તમારે પસંદ કરવાનું રહેશે. અહીંયાથી તમારી કાસ્ટ જે કાંઈ ઓબીસી આવતા હોય, એસઈબીસી જે કાંઈ લાગતું હોય, જનરલ કેટેગરી જે પણ લાગતું હોય તે તમારે ટાઈપ કરવાની રહેશે. ત્યાર પછી તમારું એડ્રેસ ટાઈપ કરવાનું રહેશે. પરમેનન્ટ અને પ્રેઝન્ટ એડ્રેસ ટાઈપ કરવાનો રહેશે. Mobile number, email ID type કરવાનો રહેશે. ત્યાર પછી નેશનલી જે કાંઈ આપણે ઇન્ડિયન છે તો ઇન્ડિયન પ્રમાણે સિલેક્ટ કરવાનું રહેશે. જરૂરી માહિતી માટે યસ અને નો તમે સિલેક્ટ કરી શકો છો. અને ત્યાર પછી તમારે એજ્યુકેશન ડિટેલ ટાઈપ કરવાની રહેશે. અહીંયા તમારે એચએસસીની ડિટેલ ટાઈપ કરવાની રહેશે. તેમાં પણ કયા વર્ષની અંદર બોર્ડ છે, કયા વર્ષમાં પાસ કર્યું છે, ટ્રાયલ સીટ નંબર શું છે એ બધું ટાઈપ કરવાનું રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી ભાઈ બહેનો અહીંયા તમારે જે કાંઈ બીએડના જે કાંઈ લાગતા વળગતા હોય તે તમારે સબ્જેક્ટ પસંદ કરીને ત્યાર પછી તેની પણ જરૂરી વિગતો કઈ કઈ કોલેજમાંથી પાસ કર્યું છે, કયા વર્ષે પાસ કર્યું છે, કેટલા પર્સન્ટેજ છે એ ટાઈપ કરવાના રહેશે. અને ત્યાર પછી યસ ઉપર કરીને સેવ કરીને તમારો એપ્લિકેશન નંબર જનરેટ થશે. જેવો એપ્લિકેશન નંબર જનરેટ થાય એટલે વિદ્યાર્થી ભાઈ બહેનો તમારો ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાની રહેશે અને લાસ્ટમાં તમારે કન્ફર્મેશન ફોર્મ ભરવાનું રહેશે. ત્યાર પછી તમારે ફી પણ ભરવાની રહેશે. તો આ રીતના વિદ્યાર્થી ભાઈ બહેનો તમે તમારું ઓનલાઈન ફોર્મ ઘરે બેઠા ભરી શકો છો.
જો કોઈ મુશ્કેલી જણાય ફોર્મ ભરવામાં તો જે વોટ્સઅપ નંબર નીચે આપેલો છે તેના ઉપર તમે સંપર્ક કરો અને વિદ્યાર્થી ભાઈઓને જરૂરી ડોક્યુમેન્ટ તમે વોટ્સઅપ કરશો તો અમે પણ તમને ફોર્મ ભરવામાં મદદરૂપ થશું. તો આ રીતના વિદ્યાર્થી ભાઈઓને એક મહત્વની અપડેટ હતી જે વિદ્યાર્થી ભાઈઓને આપણી સમક્ષ લઈને આવ્યા હતા. જો વિદ્યાર્થી ભાઈઓને તમને વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરજો અને તમારા મિત્રોમાં આ વીડિયો શેર કરજો. ધન્યવાદ.